હેલો સ્ટુડન્ટ્સ, B.Com એકાઉન્ટન્સીમાં આપણે રાશના હિસાબો એટલે કે સંયુક્ત સાહસના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે રાશના હિસાબો અંગે ગુજરાત યુનિવર્સિટી FY માર્ચ 2022 university પરીક્ષામાં પૂછાયેલ દાખલો શીખવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ જુઓ તમારી સ્ક્રીન ઉપર, આપણે રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. અમદાવાદના અનિલભાઈ વડોદરાના વસંતભાઈ સાથે સ્માર્ટ ટીવી વેચવા અને નફો નુકસાન સરખા પ્રમાણમાં વહેંચવા સંયુક્ત સાહસમાં જોડાય છે. અનિલભાઈ રૂપિયા 5 લાખ અને વસંતભાઈ રૂપિયા 5 લાખ સંયુક્ત સાહસ પેટે કાઢીને સંયુક્ત બેંક ખાતું ખોલાવે છે. એટલે કે બંને ભાગીદારો 5-5 લાખ રૂપિયાથી બેંક ખાતું ખોલાવે છે. અનિલભાઈ રૂપિયા 20,000નું એક એવા 20 સ્માર્ટ ટીવી ખરીદે છે અને તેના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવે છે. જકાત અને વીમા પ્રીમિયમના અનુક્રમે 3,000 અને 10,000 રૂપિયા અનિલભાઈ પોતાની ખાનગી રોકડમાંથી ચૂકવે છે. વસંતભાઈ રૂપિયા 15,000નું એક એવા 14 સ્માર્ટ ટીવી ખરીદે છે, તેના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવે છે. રસ્તામાં 4 સ્માર્ટ ટીવીને નુકસાન થયું હતું, તે સિવાય બધા જ સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 30,000ની કિંમતે વેચાઈ ગયા. વસંતભાઈએ નુકસાન પામેલ 4 સ્માર્ટ ટીવી દરેક નંગ દીઠ 3,250 રૂપિયા સમારકામ અંગે ખર્ચ્યા અને તેના નાણાં પોતાની ખાનગી રોકડમાંથી ચૂકવ્યા. વસંતભાઈએ ચારેય સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 25,000ની કિંમતે વેચી દીધા. રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું અને સહભાગીદારોના ખાતા તૈયાર કરો. તો આટલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા બે વ્યક્તિઓના નામ આપ્યા છે, અમદાવાદના અનિલભાઈ અને વડોદરાના વસંતભાઈ, અને બંને સંયુક્ત સાહસમાં સ્માર્ટ ટીવી વેચવા માટે જોડાય છે. તો જવાબના ભાગરૂપે આપણે ત્રણ વસ્તુ તૈયાર કરવાની છે, ત્રણ ખાતા. એક છે રાસ એટલે કે સંયુક્ત સાહસનું ખાતું, ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું અને ત્યારબાદ સહભાગીદારોના એટલે બંને ભાગીદારોના ખાતા. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર અહીંયા જવાબના ભાગરૂપે રાસ ખાતું અને સંયુક્ત બેંક ખાતાનું ફોર્મેટ તૈયાર કર્યું છે, બરાબર. સૌપ્રથમ છે રાસ ખાતું એટલે કે સંયુક્ત સાહસનું ખાતું, ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું અને ત્યારબાદ સહભાગીદારો. સહભાગીદારો એટલે બંને ભાગીદારના પણ ખાતા બનાવવા કયા છે, એક અનિલભાઈનું ખાતું અને બીજું વસંતભાઈનું ખાતું, બરાબર. તો હવે આપણે દાખલાનો જવાબ લખવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રશ્નમાં સૂચના આપી છે કે અનિલભાઈ 5 લાખ રૂપિયા અને વસંતભાઈ 5 લાખ રૂપિયા સંયુક્ત સાહસ પેટે કાઢીને સંયુક્ત બેંક ખાતું ખોલાવે છે. એટલે બેંક ખાતામાં બંને જણા 5-5 લાખ રૂપિયા જમા કરાવે છે. એટલે બેંક ખાતામાં ઉધાર બાજુ બંને જે ભાગીદારો છે એમના નામ આવશે. અનિલભાઈ ખાતે 5 લાખ રૂપિયા અને વસંતભાઈ ખાતે 5 લાખ રૂપિયા, બરાબર. હવે આ નાણાં બંને ભાગીદારો પોતાના મૂડી પેટે લાવે છે, એટલે બંને ભાગીદારોના જે ખાતા છે એની અંદર જમા બાજુ આ રકમ નોંધવી પડશે. એટલે બંને ભાગીદારોના જમા ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે 5 લાખ રૂપિયા, બરાબર. સોરી, રાસ ખાતે નહીં, સંયુક્ત બેંક ખાતે, કારણ કે આ નાણાં બેંકમાં જમા કરાવ્યા છે. સંયુક્ત બેંક ખાતે બેંકમાં નાણાં જમા કરાવ્યા, બરાબર. એ જ રીતે વસંતભાઈના ખાતામાં પણ લખીશું સંયુક્ત બેંક ખાતે નાણાં જમા 5 લાખ રૂપિયા. ચાલો, તો આ 5 લાખ રૂપિયા જે બંને ભાગીદારોએ બેંક ખાતામાં જમા કરાયા એની નોંધ થઈ ગઈ. ત્યારબાદ પ્રશ્નમાં જુઓ આગળ, અનિલભાઈ રૂપિયા 20,000નું એક એવા 20 સ્માર્ટ ટીવી ખરીદે છે અને તેના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવે છે, એટલે કે ટીવી ખરીદે છે. હવે જ્યારે પણ કોઈ ભાગીદાર કોઈ માલસામાન ખરીદે તો એ રાસ ખાતું એટલે કે સંયુક્ત ખાતામાં ઉધાર બાજુ આવશે, બરાબર. તો અહીંયા આપણે રાસ ખાતામાં ઉધાર બાજુ લખીશું 20,000 રૂપિયાના એક એવા 20 સ્માર્ટ ટીવી, એટલે કુલ રકમ થશે 4 લાખ, બરાબર. તો અહીંયા લખીશું આપણે સંયુક્ત બેંક ખાતે. કેમ સંયુક્ત બેંક ખાતે? તો આના નાણાં બેંક ખાતામાંથી ચૂકવ્યા છે એટલા માટે. ટીવી ખરીદ્યા 20 અને એક ટીવીની કિંમત છે 20,000 રૂપિયા, બરાબર. એટલે રકમ થશે અહીંયા 4 લાખ રૂપિયા. અને આ નાણાં બેંકમાંથી ગયા છે એટલે બેંક ખાતામાં જમા બાજુ 4 લાખ રૂપિયા લખીશું અને વિગતમાં લખીશું રાસ ખાતે માલ ખરીદ્યો અથવા તો ટીવી ખરીદ્યા. ચાલો પછી આગળ જુઓ, જકાત અને વીમા પ્રીમિયમના 3,000 અને 10,000 રૂપિયા અનિલભાઈ પોતાની ખાનગી રોકડમાંથી ચૂકવે છે, એટલે અનિલભાઈ ખર્ચ ચૂકવે છે. તો જ્યારે પણ કોઈ ભાગીદાર ખર્ચ ચૂકવે તો રાસ ખાતાની ઉધાર બાજુ આવશે, એ વ્યક્તિ જે તે ભાગીદારનું નામ લખાશે અનિલભાઈ ખાતે ખર્ચા. કયા કયા ખર્ચા ચૂકવ્યા? જકાતના 3,000 રૂપિયા અને વીમા પ્રીમિયમના 10,000 રૂપિયા.
કુલ રકમ થશે 13,000 રૂપિયા. હવે આ જે ખર્ચા છે અનિલભાઈ પોતાની ખાનગી રોકડમાંથી ચૂકવે છે, એટલે સંયુક્ત બેંક ખાતા પર એની અસર આવશે નહીં, પણ અનિલભાઈના ખાતામાં જમા બાજુ એન્ટ્રી થશે એની. તો અનિલભાઈના ખાતામાં જમા બાજુ આપણે રકમ લખીશું 13,000 રૂપિયા. વિગતમાં લખીશું રાસ ખાતે ખર્ચા. ત્યારબાદ પ્રશ્નમાં જુઓ આગળ, વસંતભાઈ રૂપિયા 15,000નું એક એવા 14 સ્માર્ટ ટીવી ખરીદે છે અને તેના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવે છે. તો વસંતભાઈ જે 15,000 રૂપિયાનું એક એવા 14 સ્માર્ટ ટીવી ખરીદે છે અને તેના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવે છે. તો જે રીતે અનિલભાઈએ ટીવી ખરીદ્યા અને રાસ ખાતામાં ઉધાર બાજુ નોંધાયા, એ જ રીતે વસંતભાઈએ ટીવી ખરીદ્યા એ પણ રાસ ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. તો અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે કેટલા ટીવી ખરીદ્યા? 14 ટીવી અને 15,000 રૂપિયા લેખે, બરાબર. તો ટીવી ખરીદ્યા 14 નંગ અને એની રકમ છે 15,000 રૂપિયા એક ટીવીના. તો એ પ્રમાણે એની કિંમત ગણીએ તો આવશે રકમ 2,24,000 રૂપિયા. આ નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા છે, એટલે સંયુક્ત બેંક ખાતામાંથી નાણાં જશે એટલે જમા બાજુ લખીશું રાસ ખાતે ટીવી ખરીદ્યા 2,24,000 રૂપિયા. રસ્તામાં 4 સ્માર્ટ ટીવીને નુકસાન થયું હતું, તે સિવાય બધા જ સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 30,000ની કિંમતે વેચાઈ ગયા. હવે કેટલા ટીવી વેચાયા, બરાબર, તો એ આપણે જોવું પડશે. સૌપ્રથમ આપણે કેટલા ટીવી ખરીદ્યા? તો જુઓ, અનિલભાઈએ 20 ટીવી ખરીદ્યા છે, બરાબર. ટીવી ખરીદ્યા સૌપ્રથમ 20 ટીવી અનિલભાઈએ. ત્યારબાદ વસંતભાઈએ જે ટીવી ખરીદ્યા એ 14 પ્લસ ટીવી ખરીદ્યા 14. કોણે ખરીદ્યા? વસંતભાઈએ, બરાબર. એટલે 20 અને 14 કુલ કેટલા ટીવી છે? 34 ટીવી છે. 34 ટીવીમાંથી 4 ટીવીને નુકસાન થયું છે, માઇનસ નુકસાન પામેલ 4 ટીવી. એનો અર્થ કે બાકી કેટલા બચ્યા ટીવી? 30. તો આ 30 ટીવીનું વેચાણ થયું હશે, બરાબર. પ્રશ્નમાં જે સૂચના આપી છે કે બધા જ સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 30,000ની કિંમતે વેચાઈ ગયા, તો આ 30 ટીવી જે છે એ 30,000 રૂપિયાની કિંમતે વેચાઈ ગયા. તો વેચાય એટલે એના નાણાં રાસ ખાતામાં જમા થશે. તો રાસ ખાતામાં જમા બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે વેચાણ 30 ટીવી અને એક ટીવી કેટલા રૂપિયાની કિંમતે વેચાયું? 30,000 રૂપિયાની કિંમતે. તો 30,000 રૂપિયા અને 30 ટીવી પ્રમાણે ગણીશું તો 9 લાખ રૂપિયામાં બધા ટીવી વેચાયા હશે. અને ટીવી વેચાય એટલે નાણાં આવે, નાણાં આવે એટલે બેંક ખાતામાં ઉધાર બાજુ એની અસર થશે 9 લાખ રૂપિયા. રાસ ખાતે ટીવીનું વેચાણ. ત્યારબાદ જો વસંતભાઈએ નુકસાન પામેલ 4 સ્માર્ટ ટીવી દરેક નંગ દીઠ રૂપિયા 3250 સમારકામ અંગે ખર્ચ્યા. એટલે વસંતભાઈએ રિપેરિંગ ખર્ચ કર્યો છે, બરાબર? તો ખર્ચ કરે એટલે રાસ ખાતાની ઉધાર બાજુ એની એન્ટ્રી આવશે. તો રાસ ખાતામાં ઉધાર બાજુ લખશું, કોણે ખર્ચ કર્યો? વસંતભાઈએ. તો વસંતભાઈ ખાતે ટીવીનો સમારકામ ખર્ચ કેટલા રૂપિયા? 4 ટીવી અને દરેક ટીવીના 3250 રૂપિયા, બરાબર? તો 3250 રૂપિયા પ્રમાણે 4 ટીવીના જો કરીએ આપણે તો આંકડો થશે 13,000 રૂપિયા, બરાબર? 13,000 રૂપિયા વસંતભાઈએ ખર્ચ્યા છે એટલે એના નાણાં સંયુક્ત બેંક ખાતામાંથી નથી જતા, પણ વસંતભાઈના ખાતામાં જમા બાજુ લખીશું. વસંતભાઈના ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે ટીવીનું સમારકામ 13,000 રૂપિયા. ત્યારબાદ આગળ જુઓ, વસંતભાઈએ ચારેય સ્માર્ટ ટીવી દરેક રૂપિયા 25,000ની કિંમતે વેચી દીધા. ચારેય સ્માર્ટ ટીવી એટલે કયા? જે પેલા નુકસાન પામેલા છે એ, બરાબર? તો આ નુકસાન પામેલા ટીવી છે 25,000 રૂપિયાની કિંમતે વેચાયા. તો 25,000 રૂપિયાની કિંમતે વેચાયા એટલે રાસ ખાતામાં જમા બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે ટીવીનું વેચાણ. કેટલા ટીવી વેચાયા? 4 ટીવી, જે પેલા નુકસાનીવાળા હતા એને કેટલા રૂપિયાના ભાવે વેચાયા? 25,000 રૂપિયાના ભાવે. 4 ટીવીના 25,000 રૂપિયા પ્રમાણે કરીએ તો કુલ આંકડો રકમ થાય 1 લાખ રૂપિયા. નાણાં આવે છે એટલે સંયુક્ત બેંક ખાતામાં ઉધાર બાજુ લખીશું 1 લાખ રૂપિયા રાસ ખાતે ટીવીનું વેચાણ. ચાલો, તો આપણે બધી વિગતોની નોંધ થઈ ગઈ છે. હવે સૌપ્રથમ ખાતાઓ બંધ કરીએ. તો વારાફરતી ખાતાઓ બંધ કરીએ. સૌપ્રથમ રાસ ખાતું બંધ કરીએ. તો રાસ ખાતા એટલે કે સંયુક્ત સાહસના ખાતામાં જમા બાજુનો સરવાળો 10 લાખ રૂપિયા થાય છે. તો આ 10 લાખ રૂપિયા આપણે ઉધાર બાજુ પણ લખી દઈશું અને એમાંથી ઉધાર બાજુની જેટલી પણ રકમો છે એ બધી બાદ કરીએ તો તફાવતની રકમ જે મળશે એ નફો મળશે. તો તફાવતની રકમ આવે છે 3,50,000 રૂપિયા. બરાબર? તો આ 3,50,000 રૂપિયા જે છે એ સંયુક્ત સાહસનો નફો છે. તો આ જે નફો છે એ બંને ભાગીદારો વચ્ચે વહેંચાશે. અહીંયા બે ભાગીદારો છે, એક અનિલભાઈ અને બીજા વસંતભાઈ, બરાબર? તો આ બંને ભાગીદારો વચ્ચે આ નફો વહેંચાશે. કયા પ્રમાણમાં? એમનું નફા નુકસાનના પ્રમાણમાં. પ્રશ્નમાં જુઓ, સૂચના આપી છે, નફા નુકસાન સરખા પ્રમાણમાં વહેંચે છે, બરાબર? એટલે આ જે 3,50,000 રૂપિયા છે બંને ભાગીદારો સરખા પ્રમાણે વહેંચી લેશે. સરખા પ્રમાણમાં એટલે 1:1, એટલે જવાબ આવે છે 1,75,000 રૂપિયા અનિલભાઈને મળશે, 1,75,000 રૂપિયા વસંતભાઈને મળશે, બરાબર? તો નફો છે એટલે એમના ખાતામાં જમા થશે. તો અનિલભાઈના ખાતામાં જમા કરીશું 1,75,000 રૂપિયા અને વસંતભાઈના ખાતામાં પણ જમા કરીશું 1,75,000 રૂપિયા. વિગતમાં લખીશું રાસ ખાતે નફો. અહીંયા પણ વિગતમાં લખીશું રાસ ખાતે નફો. ચાલો, હવે બંને ભાગીદારોના ખાતા પણ બંધ કરીએ. તો સૌપ્રથમ અનિલભાઈનું ખાતું ક્લોઝ કરીએ તો અનિલભાઈના ખાતામાં જમા બાજુનો સરવાળો 6,88,000 રૂપિયા થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ, 6,88,000, અને ઉધાર બાજુ બીજી કોઈ રકમ બાકી નથી, એટલે 6,88,000 રૂપિયા અનિલભાઈને ચૂકતેના હિસાબે મળશે. એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી, એટલે કે અનિલભાઈને છેવટે હિસાબ પેટે 6,88,000 રૂપિયા ચૂકવવામાં આવશે. એ જ રીતે વસંતભાઈનું ખાતું ક્લોઝ કરીએ, એમનો પણ સરવાળો જમા બાજુનો 6,88,000 રૂપિયા થાય છે. એ જ ઉધાર બાજુ લખી દઈએ 6,88,000 રૂપિયા. ઉધાર બાજુ બીજી કોઈ રકમ નથી, એટલે એમને પણ ચૂકવણી પેટે 6,88,000 રૂપિયા આપવામાં આવશે. તો વિગતમાં લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી 6,88,000 રૂપિયા. એટલે બંને ભાગીદારને 6,88,000 રૂપિયા ચૂકવવાના થાય છે, જેની અસર બેંક ખાતામાં આપવી પડશે. એટલે સંયુક્ત બેંક ખાતામાં હવે આપણે આની અસર આપીએ તો સંયુક્ત બેંક ખાતામાં જુઓ તમે, બંને ભાગીદારોના ખાતામાં જે રકમ આવી છે એ લખી દઈએ. સૌપ્રથમ અનિલભાઈ, તો અહીંયા લખીશું અનિલભાઈ ખાતે ચૂકવણી 6,88,000 રૂપિયા, અને એ જ રીતે વસંતભાઈ ખાતે પણ એટલી જ રકમ આવશે. વસંતભાઈ ખાતે ચૂકવણી 6,88,000 રૂપિયા, બરાબર. હવે આપણે બંને બાજુનો સરવાળો કરીશું તો બંને બાજુનો સરવાળો જે છે એ સંયુક્ત બેંક ખાતાનો સરખો આવી રહે છે. ઉધાર બાજુનો સરવાળો 20 લાખ રૂપિયા થાય છે અને એટલો જ સરવાળો જમા બાજુનો પણ થઈ રહે છે. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા આ રીતે પૂરો થાય છે, બરાબર. આપણે જે ખાતાઓ બનાવ્યા, જુઓ ફરી એકવાર નજર નાખી લે. સૌપ્રથમ રાસ ખાતું બનાવ્યું, એનો નફો મળ્યો. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું બન્યું. ત્યારબાદ અનિલભાઈનું ખાતું. અનિલભાઈના ખાતામાં છેલ્લે આપણને ખબર પડી કે એમને આટલા રૂપિયા ચૂકવવાના થાય છે. એ જ રીતે વસંતભાઈનું ખાતું, એમને આટલા રૂપિયા ચૂકવવાના થાય છે. બરાબર? તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.